ઓમ ભગવતે વાસુદેવાય નમઃ. ભાગવત કથા સ્કંદ ત્રણ, ભાગ બીજો. વિદુરજી અને ઉદ્ધવજીનું જે મિલન થાય છે એ પ્રસંગની આ વાત કરવામાં આવી છે. દુર્યોધને વિદુરજીનું રાજસભામાં અપમાન કર્યું. વિદુરજી આમ તો એના કાકા થતા હતા, દાસીપુત્ર હતા અને મહામંત્રી હતા, પણ એ ભગવાન કૃષ્ણને મળ્યા અને વિદુરજી જ્યારે દુર્યોધનના પિતાને સમજાવવા આવ્યા એ વાતની ખબર કરતા દુર્યોધને વિદુરજીનું રાજ્યસભામાં અપમાન કર્યું. આથી રાજ્યસભામાં એમણે અપમાન સહન ના કર્યું અને એમણે રાજપુરુષના ચિહ્ન સમૂહ જે ધનુષ્ય હતું એ દ્વાર પર મૂકી અને કૌરવોને બાય બાય કરી, ટાટા કરી ચાલી નીકળ્યા. કારણ કે વિદુરજી એક મહાન વ્યક્તિ હતા, એ ભગવાનના ભક્ત હતા. એમની વિદુર નીતિ ઘણી જ પ્રસિદ્ધ છે. એ હંમેશા સત્યનો પક્ષ લખતા અને સત્યના પક્ષ જોડે જોડાયેલા રહેતા. એ હંમેશા સાચી સલાહ આપતા. આમનું આવું ઘોર અપમાન એ પોતે સહન કરી ન શક્યા. એ ભક્ત હતા એટલે એમણે સિંહાસન પ્રત્યેની પોતાની વફાદારીનો ત્યાગ કર્યો. એવું કહેવાય છે કે જ્યારે વિદુરજીએ હસ્તિનાપુરનો ત્યાગ કર્યો ત્યારે સાથે સાથે જે કર્મોના સારા કર્મોના ફળ હતા, જે સારા કર્મોના હસ્તિનાપુરમાં જે ફળ હતા એ બધા વિદુરજી જોડે ચાલ્યા ગયા. અને આ વિદુરજી જોડે આ સારા કર્મોના ફળ ચાલ્યા જવાથી પછી જે મહાભારતનું યુદ્ધ થાય છે ને મહાભારતના યુદ્ધમાં કૌરવોનો પરાજય થઈ અને ખૂબ જ વિનાશ થાય છે. આજના જમાનામાં આપણે જોઈએ છે કે સત્તા માટે દરેક જણ એકદમ લાલચી હોય છે. દરેક જણ પોતાના માતા પિતા, ભાઈ ભાંડુઓ, સગા સંબંધીઓને ચૂંટાવામાં રાજ્યસભામાં, લોકસભામાં કે વિધાનસભામાં ચૂંટાવા માટે ટિકિટ આપે અને એમને ચૂંટાઈને આવ્યા પછી એમને મંત્રી બનાવે છે. અને આ ભાઈ ભાંડુઓને રાખવાનો પ્રેમ આજના જમાનાના આજના કળિયુગમાં જોવા મળે છે. પણ એ કૃષ્ણના સમયમાં વિદુર જેવાએ સત્તાનો મોહ છોડી દીધો. એ મહામંત્રી હતા છતાં એ ત્યાગ કરીને ચાલી ગયા. એ જ આજના કળિયુગને દ્વાપર યુગની જે વિભિન્નતા છે, ભિન્નતા છે એ બતાવે છે. વિદુરજીને ખબર હતી કે સંગ તેવો રંગ છે, એટલે કે દુર્યોધનનો સંગ શકુની જોડે છે અને શકુની કપટી હતો ને એના કપટને કારણે દુર્યોધનનું મગજ ખરાબ થઈ ગયું હતું.
અને દુર્યોધન ખરાબ થઈ ગયો હતો, પણ એના પિતા પણ એના પ્રત્યે એને રાજા બનાવવા માંગતા હતા, એટલે એમાં પણ તેઓ પિતાના પ્રેમ આંધળો હતો. આ બધું જોયા પછી વિદુરજીએ ત્યાગ કરી અને એમણે તીર્થયાત્રાઓ ચાલુ કરી દીધી. એ સાચા ભક્ત હતા. દેશમાં કેટલાય મંદિરો અને વિશાળ મંદિરોના દર્શન કરી સાધુ સંતોનો સત્સંગ કરતા કરતા એ જીવનમાં ધન્યતા અનુભવતા આગળ ચાલવા મળે. એમના ઉપર નિંદા સ્તુતિ એની કોઈ અસર ના પડતી હતી. એ મનને શાંત રાખતા, મનમાં કંઈ રાખતા નહોતા, કારણ કે એ ભગવાન કૃષ્ણના સાચા ભક્ત હતા. જગતનું સગપણ ભક્તને મન ખોટું છે, માન અપમાન ખોટા છે ને જગત પણ ખોટું છે, એવું ભક્તને હંમેશા ખ્યાલ હોય છે. વિદુરજીને જાણતા હતા કે ભગવાનની ઈચ્છા વગર એક પાંદડું પણ હાલી શકતું નથી, કારણ કે ભગવાને દુર્યોધન દ્વારા દુર્યોધનને નિમિત્ત બનાવીને કટુ વચનો કેવડાવીને વિદુરજીને કુટુંબની માયા છોડાવી. આ માયા છોડાવી, મોહ માયા છોડાવી એટલે એ ભગવાનનો આભાર માનતા હતા. અને વિદુરજી સમજી ગયા હતા કે કૃષ્ણ ભગવાન ધારે તો બધું કરી શકે, છતાંય એમણે દુર્યોધન દ્વારા કટુ વચન ખેવડાવી અને એમને માયામાંથી મુક્ત કર્યા. વિદુરજી દરેક જગ્યાએ તીર્થોએ ફર્યા, હંમેશા તીર્થોમાં નદીઓમાં સ્નાન કરતા, ભૂમિ પર સૂઈ જતા અને અવધૂત જેવો એમનો વેશ ધારણ કર્યો હતો અને વ્રતોનું આચરણ કરતા કરતા ફરતા હતા. વિદુરજી એકલા જ ફરતા હતા, કોઈનો સંગ નહોતો. એ કોઈ પણ જાતનો આગ્રહ પરિગ્રહ રાખ્યા વિના એમણે છત્રીસ વર્ષ સુધી સતત યાત્રાઓ કરી. એમણે કોઈ ભાતું લીધું નહીં અને એમની ઈચ્છા પણ નથી. એ કોઈની નિંદા પણ નહોતા કરતા અને નિંદા ન કરવા લોકોને શાંતિથી સમજાવતા હતા. જે એમણે દુર્યોધનને પણ સમજાવ્યું, પણ એ એને નહીં. આવી રીતે જુદા જુદા ધાર્મિક સ્થળોથી ફરતા ફરતા વિદુરજી પાંત્રીસ વર્ષ તો વીતી ગયા, છત્રીસ વર્ષ પતી ગયા. એટલે ફરતા ફરતા એ સરસ્વતી નદીમાં આગળ નદી કિનારે પહોંચ્યા. ત્યાં એમણે સ્નાન કર્યું, ત્યાં રહેલા અગિયાર તીર્થોનું સેવન કર્યું, સુવર્ણ કળશવાળા ભવ્ય મંદિરોના દર્શન કર્યા. તેમણે શ્રી કૃષ્ણના નામનું સ્મરણ કર્યું અને એમના જ્યોતિના એમના સ્મરણો તાજા થવા લાગ્યા. અને ત્યાંથી તે નીકળી સૌરાષ્ટ્ર, સૌવીર, મત્સ્ય, કરુ, જાંગલ વગેરે પ્રદેશોમાં ફર્યા અને ફરતા ફરતા એ છેવટે યમુના કિનારે આવી પહોંચ્યા.
યમુના એ ગંગા અને યમુના આપણે જાણીએ છીએ કે એ પવિત્ર નદીઓ ગણાય છે. યમુનાજીનો કિનારો તો એકદમ પવિત્ર કહેવાય છે, કારણ કે એમાં વહેતું જે જળ છે એ રાધા કૃષ્ણના નામનું રટણ કરતું હોય છે, હંમેશા કરતું હોય છે. કિનારા ઉભેલા વૃક્ષોમાંથી વહેતો પવન ભગવાન કૃષ્ણની જે બંસીના સૂર છે, વાંસળીના સૂર જે સંભળાવે છે. રેતીમાં પડેલા પગલાઓ એ ગોપીઓની યાદ દેવડાવે છે અને જાણે કોઈ સ્ત્રી હંમેશા ત્યાં ગાતી હોય એવું લાગતું હોય છે કે કોઈ પણ વસ્તુ ત્યાં ગાતી હોય એવું હંમેશા ભાન થાય છે. અને ત્યાં કોઈ સ્ત્રી બેસીને હંમેશા લતાકુંજમાં બેઠીને ગાઈ રહ્યું હોય એવું હંમેશા ભાસ થતો હોય છે. કહેવાય છે કે ત્યાં એવા શબ્દો સંભળાય છે કે નહીં રે વિસારું હરી અંતરમાંથી, નહીં રે વિસારું, જલ જમુનાના પાણી રે જાતા, શિર પર મટક ધરી રે, આવતા ને જાતા માર્ગ વચ્ચે અમુક લખ વસ્તુ જડી રે, આવતા ને જાતા વૃંદા રે વનમાં ચરણ તમારે પડી, પીળા પિતાંબર જરકસી જામ જામા કેસર હાટ કરી, મોર મુગટને કાને રે કુંડલ મુખ પર મોરલી ધારી રે, બાઈ મીરા કહે પ્રભુ ગિરિધરના ગુણ વિઠ્ઠલને વરી રે. વિદુરજી કૃષ્ણની ના એમના સાનિધ્યની અને એમની લીલાઓનું ચિતવન કરતા કરતા નદીમાં બેઠા હતા. આ દરમિયાન ઉદ્ધવજી ઉદ્ધવજી એ આપણે મહાભારતના બહુ ઉલ્લેખ નથી, પણ જે ભાગવત પુરાણમાં છે એક એમની મહત્વની ભૂમિકા છે અને હિન્દુ ધર્મના જે ગ્રંથો છે એમાં એમાં પ્રમુખ પાત્ર છે. જ્યારે આપણે જોઈએ છે કે ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને અર્જુનને ઉપદેશ આપ્યો, તો એવી જ રીતે કૃષ્ણએ યોગ અને ભક્તિની જ્ઞાન ઉદ્ધવના માધ્યમથી આપ્યું હતું. આ જે જ્ઞાન છે એને આપણે ઉદ્ધવ ગીતા કહેવાય છે. ઘણા પૌરાણિક ગ્રંથો એમ કહે છે કે ઉદ્ધવ એ કૃષ્ણના ચચેરા ભાઈ હતા, ક્યોંકિ કારણ કે તે દેવભાગના પુત્ર હતા, જે કૃષ્ણના પિતા વાસુદેવના ભાઈ હતા. મહાભારતમાં ઉલ્લેખ છે કે ઉદ્ધવ વૃષ્ણિઓના સલાહકાર હતા અને એનું સૌ માનતા અને સન્માન કરતા. ઉદ્ધવ કહેવાય છે કે બૃહસ્પતિના શિષ્ય હતા. ઘણા પુરાણોમાં ઉલ્લેખ છે કે ઉદ્ધવ કૃષ્ણ જેવા લાગતા, પાછળથી કૃષ્ણને બે સરખા લાગતા હતા.
આમ ઉદ્ધવનો ઉલ્લેખ પૌરાણિક ગ્રંથોમાં મિત્ર તરીકે, કૃષ્ણના પરામર્શ પરામર્શકર્તા તરીકે, આમ ઘણી જગ્યાએ એમનો ઉલ્લેખ છે. એટલે એમની ઉદ્ધવ ગીતા બહુ પ્રસિદ્ધ છે. આ બાજુ જ્યારે ભગવાને પોતાની લીલા સંકેલતા પહેલા ઉદ્ધવજીને કીધું હતું કે તમે બદ્રીનાથ ચાલ્યા જાઓ. એટલે આ બદ્રીનાથ જવા માટે ઉદ્ધવજી નીકળ્યા હતા, ત્યારે તેઓ યમુના કિનારે આવીને પહોંચ્યા. રાત્રિનો સમય હતો. યમુના કિનારે વિદુરજી બેઠા હતા રેતીમાં, શાંતિથી ભગવાનના નામનું જપ કરતા હતા, રટન કરતા, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. એટલે આ શ્રી કૃષ્ણ શરણમ મમ જપ સાંભળીને ઉદ્ધવજીને થયું કે હારું, આ રાતે આ રેતીમાં કોણ બેઠું છે? એટલે જે મંત્ર અને જાપનો અવાજ આવતો તે દિશામાં ઉદ્ધવજી આગળ વધ્યા. આગળ વધ્યા અને જોયું કે કોઈ એકલું બેઠું બેઠું કૃષ્ણના નામનું જે રટન કરી ગયું છે એ કોઈ નહીં, એ વિદુરજી પોતે જ હતા. વિદુરજીને એકદમ આશ્ચર્ય થયો કે આ અત્યારે રાત્રે આ કોણ આવ્યું? એમણે જોયું જોયું તો ઉદ્ધવજી હતા. બંને એકબીજાને ઓળખી ગયા, ઉદ્ધવજી ને વિદુરજી ઓળખી ગયા એટલે બંને ભેટી પડ્યા, એકબીજાને પ્રણામ કર્યા, એકબીજાને નમન કર્યા અને આ બંનેના આંખમાં આંસુ આવી ગયા. બે ભક્તો, બે કૃષ્ણના ભક્તો બંને ભેટે ત્યારે એ પ્રસંગ જ અલગ થાય છે. ભક્તો જ્યારે એકબીજાને ભેટે ત્યારે ભક્તિના ભાવથી ભેટતા હોય છે, અને આવા બે કૃષ્ણના ભક્તો જ્યારે ભેટે ત્યારે તો કહેવું જ શું. આપણે ભગવાનને ભક્તના ભેટના ઘણા ઉદાહરણ જોયા છે. રામ અને હનુમાન ભેટે છે, સુદામા અને કૃષ્ણ મળે છે. પણ જ્યારે આ બે ભક્તો જ્યારે મળે છે ત્યારે બંનેના અંગો મળી જાય છે, બે ની ચાર આંખો એકબીજામાં પરોવાઈ જાય છે. ઉદ્ધવને થયું કે આ અહીં કેમ બેઠા છે? એટલે બેઓ વાતો કરવા બેઠા. વિદુરજીએ એમને બધી પોતાની ભક્તિની વાતો કરી કે એ ક્યાં ક્યાં ફર્યા, ક્યાંથી પરિભ્રમણા કરી, ક્યાં ચાલ્યા.
એકબીજાને વાતો કરી. ઉદ્ધવજીએ કીધું કે હું ભગવાનના આદેશ છું, બદ્રીનાથ જવા નીકળ્યો છું. ને બાજુ વિદુરજીએ કે હું હસ્તિનાપુરનો તો મેં ક્યારનો ત્યાગ કર્યો છે, તમને ખબર છે, અને આ છત્રીસ વર્ષોથી હું આ જુદા જુદા તીર્થો અને ધાર્મિક સ્થળોમાં ફરું છું, ભગવાનનું નામ દઉં છું, પૂજાપાઠ કરું છું, મંત્ર ભગવાનના નામનું જાપ કરું છું. વાતચીતમાં વાતચીતે ઉદ્ધવજીએ ભગવાન કૃષ્ણના ખબર અંતર પૂછ્યા. વાસુદેવ, પ્રદ્યુમન, ઉગ્રસેન, સાત્વિક, અક્રૂર, અનિરુદ્ધ, દેવકી બધા કુટુંબીઓ વિશે પૂછ્યું, મહાભારતના યુદ્ધ વિશે પૂછ્યું, બલરામજી વિશે પૂછ્યું. વિદુરજીએ બધા પ્રશ્નો કર્યા. હે ઉદ્ધવજી, શ્રી કૃષ્ણના સખા, અર્જુનના મોટા ભાઈ, ધર્મથી રાજ કરનાર યુધિષ્ઠિર કેવા છે, ભીમસેન કેવા છે, અર્જુન કેવા છે, નકુળ કેવા છે, સહદેવ એ બધા કેવા છે, કુંતી માતા શું કરે છે, કુંતી માતાની કેવા છે એ પૂછ્યું. એમણે કીધું ભલે મને દુર્યોધને કાઢી મૂક્યો, પણ તેમાં હું તો હરિની કૃપા માનું છું, ભગવાનની ઈચ્છા માનું છું. ભગવાને જો ધાર્યું હોત તે એ જ વખતે દુર્યોધનનો નાશ કરી શકત, પણ એમણે એવું ના કર્યું, કારણ કે એમની દૂરદ્રષ્ટિ સમજવી આપણા જેવા ભક્ત માટે ખૂબ અઘરી છે. કારણ કે ભગવાને કૃષ્ણએ તો અનેક રાજાઓને મતથી ઉતારી પૃથ્વીનો ભાર ઓછો કર્યો છે. આપણને ખબર છે વિધાતાની ગતિ અકળ છે. અને એમણે પૂછ્યું, હે મિત્ર, તમે બધાના કુશળ વર્તમાન કહી મને સંભળાવો, મને બધી વાતો કહો. વાતો ચાલતી હતી. વિદુરજીએ ઘણા બધા પ્રશ્નો પૂછી દીધા. ઉદ્ધવજી કોઈ ઉત્તર આપી શક્યા નહીં, બોલી શક્યા નહીં. એમને ભગવાન કૃષ્ણનું સ્મરણ થયું, ભગવાન કૃષ્ણની વાતો યાદ આવી, કૃષ્ણનું નિકટતા આવ્યું. કારણ કે એ વિદુરજીની માફક પણ ઉદ્ધવજી પણ એક કૃષ્ણ ભગવાનના પરમ ભક્ત હતા. પાંચ વર્ષની ઉંમરના બાળક હતા ત્યારે પણ શ્રી કૃષ્ણની લીલાની રમતો જ રમતા અને ભોજન પણ ભૂલી જતા. પોતાના સ્વામીનું શરણ સ્મરણ થતાં એ ગદગદ થઈ ગયા, એમના આંખમાંથી આંસુ આવી ગયા. થોડો સમય એટલે કે એક મુહૂર્ત સુધી તો એ બોલી પણ શક્યા નહીં. એમના આંખમાંથી અશ્રુની ધારા વહેતી હતી અને અંતરમાં ઊંડાણમાં વિચારોમાં બેસી ગયા અને સ્તબ્ધ થઈ ગયા અને એ નીચે બેસી ગયા. થોડા સમય પછી ધીમે ધીમે ઉદ્ધવજીએ ધીરજ ધારણ કરી, પોતાની આંખોમાંથી આવતા આંસુને લૂછ્યા અને ધીરે ધીરે મંદ સ્વરે વિદુરજીને એ વાતો કરવા લાગ્યા.
અને કહ્યું કે હે વિદુરજી, શું કહું? શ્રી કૃષ્ણ રૂપી સૂર્યનો અસ્ત થયો છે. કૃષ્ણ ભગવાન રૂપી સૂર્યનો અસ્ત થયો છે. દુર્ભાગી યાદવો કૃષ્ણની સાથે રહેવા છતાં તેમને સાચા રીતે, સાચા સ્વરૂપે ઓળખી શક્યા નહીં. ભગવાનની માયાથી મોહિત થયેલા યાદવો તેમને માત્ર બધું જ સમજતા હતા. હે વિદુરજી, ભગવાનનું શું વર્ણન કરું? મારા મનમાંથી તેમનું દર્શન એક ક્ષણ પણ દૂર નથી થતું. મને હંમેશા ભગવાન જ યાદ આવે છે. કારણ કે વિદુરજી અને ઉદ્ધવજી બંને ભગવાનના ભક્ત હતા. ભક્ત એટલે એને ભગવાન સિવાય કશું દેખાય નહીં. ભક્તના મનમાં ભગવાન જ હોય. વિદુરજી અને ઉદ્ધવજીનું મિલન બે ભક્તોના મિલન તરીકે વખણાય છે. બંને મહાન વ્યક્તિઓ હતા, બંને ભગવાનના સાનિધ્યમાં રહેલા હતા, ભગવાનનો સ્નેહ એમને પ્રાપ્ત હતો, ભગવાનની એમની ભગવાન પ્રત્યે એમનો પ્રેમ હતો ને ભગવાનનો પણ એમના પ્રત્યે પ્રેમ હતો, એટલે બંનેને ભગવાને એમને મિલાયા. વિદુરજીના હસ્તિનાપુર છોડીને છત્રીસ વર્ષ સુધી એમને ભગવાને જુદી જુદી તીર્થોની યાત્રા કરાવીને યમુનાને કાંઠે બોલાયા અને ઉદ્ધવજીને ભગવાને બદ્રીનાથ જવાનો આદેશ આપ્યા હતા. અને બીજી બાજુ જ્યારે બદ્રીનાથ જાય છે ત્યારે ભગવાનની લીલાઓ સંકેલાય છે. એટલે બંને ભક્તોને યમુનાને કિનારે ભગવાને ભેગા કર્યા. બંને સાચા દિલના હતા, બંને સાચું કહેનારા હતા, સાચી સલાહ આપનારા હતા અને બંને ભગવાનના ભક્ત હતા. ટૂંકમાં આ સ્કંદના આ ભાગમાં માણસ શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એની વાત કરી છે. પોતાની સચ્ચાઈને પોતાના સિદ્ધાંત માટે હંમેશા વળગી રહેવું જોઈએ. કપટથી હંમેશા દૂર જોઈએ અને કપટીઓનો પણ જો સત્તા કપટીઓથી દૂર જવાનો તક મળતી હોય તો સત્તાનો પણ મોહ છોડી કપટીઓથી દૂર જતા રહેવું જોઈએ. દુર્યોધન અને શકુનીના કપટોથી દૂર ગયા, વિદુરજી દૂર ગયા, કારણ કે એ સાચા માણસ હતા.
વિદુરજીએ આ દરમિયાન ખૂબ જ તીર્થધામોની યાત્રા કરીને પુણ્ય મેળવ્યું. ના, અમે જ્યારે એ હસ્તિનાપુર છોડ્યું ત્યારે એ હસ્તિનાપુરના જે કર્મોના ફળ, સારા ફળ હતા એ પોતાની જોડે લઈને જ આવ્યા હતા અને બેસી જે તીર્થયાત્રા કરી એમણે વધારે કર્મો સારા કર્યા અને વધુ કર્મોના ફળ એમણે ભેગા કર્યા. ના બાજુ ઉદ્ધવજી, એ ઉદ્ધવજી એટલે કે ભગવાન કૃષ્ણના ખાસ હતા. એ ભગવાનના કૃષ્ણના ખાસ હતા, એમની જોડે ભગવાન વાતચીત કરતા, પણ એ ભગવાનના ભક્ત પણ હતા. જ્યારે બે ભક્તો મળે છે અને બે ભક્તો જ્યારે એકબીજાને ભેટે છે ત્યારે ભગવાનના આંખમાં પણ આંસુ આવે છે એવું કહેવાય છે. અને જ્યારે આવા ભક્તો વિદુરજીને ઉદ્ધવજી મળે તો એની વાત જ શું શું, એ દ્રશ્યની કલ્પના એ પણ આપણા જેવાથી થઈ ના શકે.